આપને જણાવી દઉં કે આ દરમિયાન ભારે સૂત્રોચ્ચાર પણ કરવામાં આવ્યા હતા સીબીઆરટી ના બિન ગુજરાતી વલણ ના કારણે વિદ્યાર્થીઓને અન્યાય થાય છે ત્યારે આ બાબતે ગૌણ સેવા સચિવની એજન્સી અને સીબીઆરટી પદ્ધતિને કારણે ખૂબ જ છબરડા સામે આવ્યા છે ત્યારે આ બાબતે તમામ વિદ્યાર્થીઓ રજૂઆત કરવા પહોંચ્યા હતા અને ભારે સૂત્રોચ્યાર કરીને સીબીઆરટીને બંધ કરવાની માંગણી પણ કરવામાં આવી હતી આ દરમિયાન વિદ્યાર્થીઓએ ન્યાય આપો ન્યાય આપો જેવા સૂત્રોચ્યાર સાથે રામધૂન બોલાવીને યોગ્ય ન્યાયની માંગણી કરી હતી Gracias. did Yeah. AHH!